ખુશ રહેવું હોય તો જીવનના નિર્ણયો તમારી પરિસ્થિતિ જોઈને જ લો, કારણ કે જેઓ દુનિયા જોઈને નિર્ણય લે છે તે હંમેશા દુઃખી જ રહે છે. એકલી વ્યક્તિઓ આનંદમાં રહી શકે, પણ ઉત્સવ તો પરિવાર સાથે રહેનાર જ મનાવી શકે છે. જે પરિવારમાં મોભી જ અન્યાય પર ભીષ્મ પિતામહની જેમ મૌન રહે છે, તે પરિવારમાં મહાભારતનું સર્જન નક્કી છે. પરિવાર જો સંપીને રહે તો એ માળો છે, નહીતર ફક્ત માણસોનો સરવાળો છે. ચારે બાજુથી થતા હોય વાર પર વાર, તોય સાથે ઊભો રહે એનું નામ પરિવાર. બાંધવા માટે પાયો મજબૂત હોવો જોઈએ, પછી એ સંબંધ હોય કે ઘર. કહેવત છે કે પાંચેય આંગળીઓ સરખી નથી હોતી, પરંતુ સત્ય એ છે કે ખાવાના સમયે બધી જ એક સરખી થઈ જાય છે. બસ સમજાય તેને વંદન. સંબંધ એટલો સુંદર હોવો જોઈએ કે સુખ દુઃખ હકથી વ્યક્ત કરી શકાય.